શિયાળો પૂરો થઈ જાય એ પહેલા લેવાય એટલા લીલા લસણના ફાયદા લઈ લો. આયુર્વેદ અનુસાર લસણ પાચક, અગ્નિ દીપક અને વીર્યપ્રદ છે. નવો પરણેલો વરરાજો રૂમમાંથી 5 મિનિટમાં બહાર નીકળી જતો ત્યારે આપણા ગઈઢા બુઢા એને લીલું લસણ ખવડાવતા, કારણ કે લસણમાં ખોવાયેલી ખર્ચેલી પુરુષ શક્તિ પાછી આણી દેવાના ગુણ છે. લસણ બધા પ્રકારના વા, લાંબા સમયની શરદી અને ઉધરસ માટે અક્ષીર ઉપચાર છે. તે અરુચિ, વાયુ, કફ, હૃદયરોગ, કૃમિ, હેડકી, તાવ, કોઢ, ઉધરસ અને ટીબીના દર્દીઓ માટે રામબાણ ઈલાજ છે. લીલું લસણ કાચે કાચું સલાડમાં નાખીને, સૂપ બનાવીને કે લસણિયા લાડવા બનાવીને ખાઓ, તબિયત થઈ જાય તારક મહેતાની બબીતા જેવી. એવું નહીં કે કાકાએ કીધું એટલે મંડી પડવાનું. લીલા લસણનું વધારે પ્રમાણમાં સેવન કરવાથી પેટમાં બળતરા થઈ શકે છે. જો તમે કોઈ દવા લઈ રહ્યા હો તો લીલા લસણનું સેવન કરતા પહેલા ડોક્ટરને પૂછજો. નરેન્દ્ર સોલંકી વિજય બાપુ વાહે લસણ ખાઈને પડ્યા છે. શિયાળો પત્યામોર ઉકેલ આવે એવું લાગતું નથી. નમસ્કાર.